રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. રણછોડભાઈ.
રણછોડભાઈ.
કુકાભાઈ.
ગામ?
ખાખરા.
ગામ ખાખરાળા, તાલુકો?
સુરનગર. મૂડી.
તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ.
આપણે આ કયું જીરું વાવ્યું છે?
આ જ વાયું નીતિનભાઈ કીધું.
બરોબર, ભીષ્મા કંપનીનું સંજીવની પંચાવન.
હમ.
અને આ વાવવાની તમને સલાહ કોને આપી હતી?
આ નીતિનભાઈ.
તમારા ગામના નીતિનભાઈ.
હા.
બરોબર. કેટલું વાવ્યું છે આપણે?
ચાર કિલો.
ચાર કિલો.
હમ.
અને બીજું જીરું બાજુમાં?
બાજુમાં એ આ બીજા વાયું.
બરોબર. તો તમને આ જીરામાં ને એમાં શું ફરક લાગ્યો?
આ જીરું બી સારું આવે.
બે સારું આવે.
હા.
આમ ટૂંકમાં માલમાં ને બધી દાણામાં ને કેવી રીતે સારું?
માલમાં ને એમાં રેડી સારું આવે.
રોગ બરોબર. આમ છોડવાનો ઘેરાવો
ઘેરાવો સારો, ઓલા કરતાં સારો મારું.
ઓલા કરતાં છોડવો સારો થાય.
હમ.
અને આમ ટૂંકમાં આમાં ક્યાંય બગડ્યું નથી.
ના.
અને આને કેટલા પાણ પાયા તમે?
ચાર.
ચાર પાણ પાયા.
હમ.
હવે પાવાનું?
ના, હવે નહીં પાવ.
અને રોગ જીવાતમાં?
કાંઈ નહીં.
આમાં અંદાજે વીઘે ઉતારો કેવો આવે?
દસ.
દસ મણ.
હમ.
બરોબર. આમાં તમે વાવ્યું હતું જીરું ગઈ સાલ કે આ પહેલાં વહેલા?
ના, વાયુ જ નથી એક બે વર્ષ.
બે વર્ષ નહીં થયું, પહેલાં વાયેલું.
પહેલાં વાયું હતું.
બરોબર. તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, સંતોષ. આ બિયારણ સારું આવે.
બરોબર. બીજાને વાવવું હોય તો કાંઈ વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કાંઈ વાંધો.
અને આનું આપણે કપાસના બિયારણ પણ સારા આવે છે, તલ આવે છે. નીતિનભાઈને પૂછીને બીજા બિયારણ વાવજો પાછા.
સ્ટોપ કરો વિડીયો.